કેટલા રે, મારે તો પગે દુખ્યા. અલ્યા એ ધૂળ ના ઉડાડે ને.
એમાં માહાન ઘર આવ્યું, ગુલાલ ઉડાડવો પડે ઈકન.
તાર માહો પેલા પર્યા જા, ઈકન જઈ ઉડાડજે.
ઈકને ઉડાડે પેલા વહી ઉડાડતો ઉડાડતો જવું હોય, ગુલાલ ઉડાડવો પડે.
ગુલાલ નહીં અલ્યા, ધૂળ અલ્યા, ગુલાલ નહીં યાર. તું સીધો યાદ ખાય આમ.
એટલે બાપા, આ અમાર માહલા ઘરે કેટલો બધા સાધન, આપણે એક લઈ લેતા હોય તો
તાર માહલો લાગે હે ને, હવે બે નંબરનો ધંધો શીખ્યો લાગે.
એક લઈ લેવું આપણે, હેડીને ના આવવું પડે આપણે.
આ બધા ભંગાયા તો હેઠ. ઓહો, ઊંઘ્યા અલ્યા તો.
માહલા,
ઊંઘ આપે ચુલાઈએ ના વાત તાર મહા પકડજે
અ કાકા, આ આઢું આમ ના ઝુલાવાય, ઘોડિયું ઝુલાવવું પડે.
ઉપર. હા, તાચી હા, તે કોરિયું પકડતા. હે સોના પારણીએ ઝૂલે મારો આડુ,
મારો આઢું
અલે ઓય,
સોના પારણીએ ઝૂલે રે.
ઝૂલે,
અલે આટલું ઉભા રહો કે પણ
હા અલે ઉભા નહીં રહ્યો, ઝુલાઈએ તમને આડું અમે.
આ તો ઝુલાવે હોના પારને ઝુલાવે મારો આટું.
આદુવાળી ચા તો પાસે મારો આ.
દુવારી ચા પીવરાવે મારો આઢું.
અલ્યા છોકરા, તારો તો આડું ના થાય.
એ ભણા
આ માહલો
હાલ માહલો કે
ભણા મારો કહેવાય, આટું ના કહેવાય.
સારું તે માહલા.
હા આડું.
પણ આટું આદુ તો ઘરમાં જ નહીં.
અલ્યા હા તો આયા આવો, આડું તો લાવવું પડશે તને આડું.
તાન ઘરમાં તો આદુ લેવા જવું પડશે. તે આદુ લેતા આવીએ ચો ના પારી.
જાઓ લેતા હતા આદુ વાળી ચા પીવાની. અને હું કહું ખબર આડું, આ બધા સાધન આટલા બધા ભેગા કર્યો, કોઈ ધંધો ચાલુ કર્યો કોઈ બે નંબરનો
હા, તાન તો એવો બે નંબરનો નહીં, ગેરેજ ખોલી હે.
ચાલ. ઓહો, આ તો પેલા ભંગાર નો આવ્યો છે બધો આડું.
એમાં હારા હારા પાટ આવે, કાઢ લેવાના આપડે.
હા હાલો ફટોફટ આદુ વાળી ચા પીએ ને તો જ મારા મગજ સેટ છે.
હા,
હક હરખાઈ આવશે ને તો કેમ કહો તમે આદુ વાળી ચા પીવડાવી દો ધની.
તે આદુ લઈને આવું, આમાં દુકાને એ બે આવો તાન.
હા તો આદુ આયા તો આદુ તો લાવવું પડશે.
સાચી રાખું પણ.
ઓવે તો તમારા ઘર જેટલું શેટું પછી થાચી જ રહું તન.
એક તો રહ્યો છે, તમે તો પરવાર છે રહ્યો કેટલું હેડ્યા ખબર?
હા, પણ એ તો આમાં હા તે કોક લઈને ના આવે સાધન.
ઓ માહલા, અમાર નહીં તાર ઘેર આટલો બધા સાધન, અમાર ઘેર નહીં કોઈ એટલો બધા સાધન.
ભલે
એ એ એ હમ બોલ ને તું રહ્યા.
હાર એક લઈ જજો બાઈક.
આ મહા
હા ભણા, એક લઈ જજો બાઈક, હું આવું અને તારે આદુ લઈને.
હા જો હાલો થાકી રહ્યા અમે.
હા હા.
એ તું ઉભો થાય, રમવા જતો રહ્યા, મને ઊંઘવા દે.
પણ ઊંઘો કા બાજુ તે
એટલે મારા ભેગું ના ઊંઘાય, તારા આમ છે તો રમવા જતો રે આજે. તું કોદા પ્યાહો લઈને ચાલવા જતો રે, ન્યા કરતું
પછી દોરી હેડે ચો જવું?
દોડી યાદ માચનમાં મેં આવજે.
હા તો બધી છોડી મેલ લેવું બધી માજનમાં.
હવે જા, તમે તો વાંધો નહીં. હા
હું બી માહલાની જતી રે મારે હું.
હા, કશો વાંધો નહીં. માધુએ ગેરેજ ખોલી તો ખરખી કરી દે પ્યાહો.
એ ભોણા, ઓય, એવું કરી
ભજન કરું.
આ ઊંઘવા દે કે આ આટું ઊંઘ્યા તો ઊંઘવા દે કે તું ચમ હરિયો કર કર કરી?
ઊંઘવા દે તે લે.
લે મને હરિયો કરવા, હું તો જાગતો હું.
મને તો દેવાનું તન, હું તો મારા બાપા કરું.
હા, લે આ તો ફોનો થઈને એક તો હોમી મેલા પાવ. લે ખબર પડે કે નહીં હોય, મને દહીં ખબર નહીં પડતી તને તો.
તું માર જીવડો છે, મને દઈ માર જીવડો, માર જીવડો.
અરે આટું, એ આટું હોય બાકવા આયા તમે તો ખબર જ પડતી નહીં મને તો. એટલા જ ધોકો બે.
મને
હા હા, માધ્ય હા ભોણો પર બહુ જબરી હાલે હો.
લે
વાલ્યા વાલ્યા.
આડુ આડુ આડુ, આ બાપા, આડુ આડુ લે, માર માર.
અલ્યા એ આધો હું થયો?
ઓ બાપા રે,
અલે આટું પણ યાર તમારે આટું જો ભોણું કેવું કરે?
અલ્યા મારો તમને ખબર તો એનો મગજ નહીં. અલ્યા માર નાખશે આધું, આ તો અમને ગોડો ચકરી હે.
આટું આવું હોય ને તો તમારે લાઈન નહીં આવવાનું હોય, જો કઈ દીધું તાર.
મને ઉલ્યા મારી તન
ચમતા એને ઘેર મેલીને આવવાનું આધું હેડ લે નહીં આપે આવું હેડ જેવું
નહીં દેવું.
અરે આટું અમારી તો ઉભા રે કે
તમારે આડુવાળી ચા પાવી પડે એટલે.
આડું લઈને આવ્યો, અમે ચા મેલવાની ઈચ્છા હાલ જ.
અય તું હે ને હવે બોલ્યા કે બે જા આડુવાળી ચા પીવાની તાર.
વાહ, એમાં પોણું હતો. વાહ, આપણે બે જા બે.
જે માલા બે જા, બે જા હોય.
એ લે યાર તને તો ખબર જ પડતી નહીં.
ત્યારે ભાઈ નાસી લે આટું.
હું આપણ
ચા મેલતા મેલતા આર્યો મારો ચા બનાવી દે.
આ ચા મેલતા હોય આજે આજે તમે પણ મારે મોડું થાય, હજુ મિટિંગ આમ જવાનું મારે કહેતા પણ ઘરે જઈએ ના પાવી હોય.
મારે આમાં મેકીને આવું.
મેલો હાલો ફટાફટ.
ના હાલ જ આવું.
એ તું હે ને મગજ મારી ના કરે અને એમને બે રે હા અપ્પા માર ખાય મારા.
પણ પેલી ગાય મારે તમે સોરવાનું કીધું તું તે,
તે તને ગાય સોરવાનું કીધું તું, મારવાનું નતું કીધું ગાય ને મેં.
પણ તમે નતા કહેતા કે લઈને 4 વાગ્યા તે 4 વાગ્યા તો ઈકન.
હા તો હું કહું ખબર હવે તું હે ને આદુવાળી ચા પી અને બોલ્યા વગર હે ને રમવા જતો રહેજે હો.
હા સારું.
અપ્પા હે ને આ બાઈકો પડે ને આપણે એ ક્યાં લઈ જવાનો.
હા, હું લઈને જતો રહું ઘરે તો.
અલે હાલ નહીં, અમે તાર હે ને તાર માહો રે ને એ આમાં શેતરમાં ચાર પૂરો કરવા જહ એ વખત લઈને જતું રહેવાનું આપણે.
હા, આપણે બે લઈને જતા રહેવું.
હો એટલે હાલ તું રમવા જતો રહેજે હો ચા પી.
સારું, ચા તો આબા દે દે
એટલે તાર માહો શિખર ચેટલા રે શિખર ચા મેલા હા શું કરે કોઈ ખબર પડતી નહીં લે.
મારા.
અલે આવ્યો
અરે ચા થયો કે નહીં?
એટલે તમે આડું આડું લાયા તા કે નતા લાયા?
ચા તો કોઈ
પણ
હું એમની બનાવ્યો, આદુ આવી નથી કીધી તમે.
ચા આમ તો ફટોફટ બની ના જાય લાગે એમની ઉકાળી લાયા તમે.
હોવ જ ના તાન.
હા, આમાં આદુ નાખીને બનાવી એટલે
હાલ આપીએ બબર આડ્યો ભાઈ લાગતી નહીં.
તાર ના પીયો લ્યા.
હા,
અસર હતી ને.
લે તન લે લે, નહીં આપતો ચાચે ના દીધું, લે પી હવે.
અલ્યા આવું કર્યું લે
આ જોજો, આ
લે, મન ના આપી તે માર નહીં પીવી કે પીવડા બી નહીં લે.
ખબર પડે કે નહીં? આ પોણો તો શેષી પતલું. હા,
આમાં માલા મેલે બીજી.
આડું એ બરોબર કર્યું તમારે ભોંય આડું. આમ તો
આમાં એક પીવા એમ નહીં કહેતા વાળી આદુ લાઈન અસલ બનાવી હતી ચા.
ચા આડું વાળી નથી, ધૂળ વાળી હતી.
ઓહો ઓ હગા, ઓ હગા, ચણા આયા.
આયા તો કઈ ના હતા.
બોલાવો આગા.
બરાબર આવો.
ના અરે હોય કોઈ આવું નહીં. અમે અમારા આધુ જેવું જ કર્યું હોય.
આ તમે આટલું શેંગા હારા રાખતા નહીં, જોજો.
એ કૂતરો માતા રાખ્યો હ, તમારા માતા નહીં.
એ આવો આટું.
આવો આઢું આવો,
તું આટું ના ખાઈ લે. આમાં તો હગામાં ભૂલી ગયો તો લે.
અલે આઢું આયરા તમને આઢું બનાવી દે અને આ પોણો હતી ઓન આઢું બનાવી દે, એકબીજાને આઢું જ બનાવી દો.
હા
અરે પાણો તો ગમત વાળો.
અલ્યા આવો હગા.
તમે બે આઢું ને અમે બે આઢું.
જો
ક્યાં આયા તા?
આયા તો કઈ ના હતા.
ત્યાં ચા
એ નહીં પીવી ચા. એ હગાને રાડું ને આપણું કાઢ્યા વગર આઢું તમે હવે.
આમાં ચા
એ તો હું અમી ચા તો નહીં પીતો અમે.
અલ્યા હગા હું વાત કરું તમને, મારા આઢું કીધું તમે મને આદુવાળી ચા આપો, નવરી ધૂળ જેવી ચા.
હા હા,
આ વાય ધૂળ નાખી જો
આરા કરે ખબર હે? એકલો ચા નાખે ને એકલું પોણી વેણ હાલ દેવાનું ડાયરેક્ટ ચા મહેમાનો.
કોઈ અમારે તો પીવી નહીં. હેડ લે આપડે હેડ.
આમાં
ના હગા, એમની ના જવાય. હેડો મારા ઘેર એકલા આદુ અને પાછી ઇલાયચી નાખીને ચા પાવ લેવો ખાલી.
આદુ વાળી ચા પાવી હોય તો જ મને લઈ જજો હગા, હો કે નફા પડશે.
ત્યાં બા,
ભેગી એલાયચી આવશે ને આખા દૂધની ચા.
સાચું લે હેડ.
હા હા, સાચું લેવો હેડો.
ત્યાં બા તમે જોતા હું આવું, હું તઈ તે ચા મેલો હું જોઉં.
તમે તો પાવાય કોણ, તમે કોણ? હવે રકેબી ભાઈ પાવો.
પણ ખરેખર આડું હવે તમારે ઘેર જ ના આવું હું.
આમાં આગા ચા તો મેં પાઈ હતી.
આખું મેં પારણ્યું ઝુલાયું મારા આઢુનું તો હું તાણ તો આદુવાળી ચા પાય મારા આઢું, પણ
ઓહો, આઢું નું
આ
એમના જેવું કર્યું.
હા, તમે આઢું રહ્યા ને રૂપિયાની ચાર હથેલી કરે એવા મોણો ચા નો હારો પાય.
કોઈ પીવો ને હેડજે હગા, હેડો આપણે.
લેરો મારે ઘેર હેરો.
જો તમે તાર ઘેર કરવું
હું આવું તો જોવા ને ના હોય.
કોઈને ચા ના પાય ને એ પાવ જો ચા ખાલી. ઓય, ચા મેલ દેજે એકલા આદુ વાળી અને એકલી દૂધ, બરોબર? અને એલાયચી નખાવાની.
એટલે વાય સિમ્બોલ મેલ્યું કોઈ
એ તો ભાઈ સંભળાઈ જા હવે, કોણ બહુ તેજસ્વી એમ તો અને એલાયચી
ના તો બરોબર. ઇલાયચી ઇલાયચી પણ આદુ નાખજો.
અને ભેંસ ઉપર મેલ દેજે ચા.
હા હગા હું કીધું?
હા, ગેસ ઉપર, ગેસ ઉપર.
ઓ મુકારે ભેંસ ઉપર ચા પહેલી વાર જોઈએ.
એ તો ચોબડાની જીભ વળી સટકી જઈ વળી.
ના વાંધો નહીં હો, પણ આવજો હો.
હા, ફટાકો ફટાકો રખાવું જલ્દી. એ ચા જલ્દી અને ગેસ ઉપર મેલ દે જલ્દી. હાલો.
ઓહો હગા તમારે તો રિક્ષા ભેહો બેહો ખાસ્યો.
આ તો પેલા હું ફેવર તો હવે છોકરા ના લીધે હવે કઈ પણ આવી ને.
ઓ બાપા, ચા મેલેમાં દાંતણ કરી લ્યો.
જો અલ્યા વાના તો એક તો ખબર જ પડતી નહીં મારે.
અરે દાંતણ કરી કરવું હોય તારે.
અલ્યા દાતા હતા ના કરાય યાર, વાને સમજાવો ને યાર હગા તમે. મારે છોકરો થાય ને પણ મારવો પડશે ખાલી પડશે.
એ ભણા, એ માર છે ને તારો કોઈ ભાઈ ભાઈ નહીં થતો ને માર છે તો દોત ઊંધી પાડ દે હમણાં મોઢામાં.
હા
ના એમ તો હગા
નાય માટી.
હા,
અમે ને મારા હાથોને ભેહો ચાલવા ગયો તો લઈ
તમે આઢું ને?
એ અ માહલા
હોવા પણ
હા,
ઉપર બેસો ને.
હવે બે જા તમે તાર વાંધો નહીં, આપડે હગાની જ છે.
એટલે એ માઈ નાખશે.
હા, એ તો એને માર
ગોળી થઈ જાય ગોળી.
અને આવડો બે હાવડો બેહન કયો તો કોઈ ખારો લાગે.
નાખશે. અમે અવરોધ છે.
આમાં એક તલવાર ના હાથમાં શીફળ આલવાની જરૂર હે પણ.
હા, એ તો બરોબર વાર હતી,
વારા
બાપા
પણ ચાનો ખટકો લગાવજો.
આ ચા ઉકળ્યો કે નહીં?
અને હગા હું કહું ખબર, હજી એક વાર કહેવત કહેતા આવજો કે આદુ વાળી
હા, આદુ ને એલાયચી વાળી ચા અને આખા દૂધની, એ તમારી તઈને ફરમાઈશ પૂરી.
હો, આખા દૂધની વાંધો નહીં. હા, પણ ખરાબ ના આવો ચા, પહલ ઓછા થાય.
એ ભણા ઉતરી જાય ને થાક લાગે બાપરીને.
પણ માલામાં ઘેર લઈ જવી હોય ને.
એ તારી હાગી બા
ઓય ઉતર ને.
એટલે બે હવા દે કે તું એ વળી આખો દાડો તે
જા, આપણી રિક્ષામાં જઈને બે બા, આ આપણી જ ચા.
હા, જા રિક્ષા આપણી જ છે, બે જા.
આપી જ છે.
હો હો, હગા કીધું તમે તાર તોડી નાખજે.
હા, બે જતા. એ હગાવું બોલો, તોડવા નહીં એ રિક્ષા તો.
અલ્યા તોડી નહીં તો ખાલી બે હવે કીધું.
હા, બે હવાનું ભાઈ, ચાય બાય ભરાઈ ના હોય શોકાઈ ન કા તો.
અને હું કહું હજુ કહેવત કહેજો આદુવાળી.
હા, અરે આદુ વાળી આ જો ખોની નો અવાજ આવ્યો કે નહીં?
હા, વાત
લીલા મરચા ભેગો ના ટીચી દીધો હોય ભાઈ ડોશી.
એ તો વાંધો ને, ખાલી લાગશે ને આદુવાળી તો હું પસંદ કરી લઈ.
ભાઈ ભાઈ ડોશી નાની ખબર ઓછી પડે, આદુ ને મરચાં બધો મેં.
એવું હોય તો કહેતા આવજો હજી એક વાર.
ઓવા ગયા ના નહીં ભૂલી જાય.
હગા ચા મારા આદુવાળી જુઓ, હવે લેતા આવ્યો ના થઈ જઈએ છે ને બે ઉપર મેલીએ ને.
હેલો, હા હાલ જ લેતા ઓહો
આદુ ઘેર આયા, બે હગો ઘેર પડ્યા તાન તો આદુવાળી ચા મળી. હેરો હેરો હગા આવો.
હા હગા, હું મેં કાવા ચાલી તમે ખાલી નાચો ને.
આહા, નવરું આદુ જ છે.
હા,
ઉભા રે, મને જોવા દો, આદુ નાખી કોક બીજું હો. બસ બસ બસ, ખાલી હું ત્યારે ચેક જ કરું બસ પી.
ઓહો, કોઈ ડોશીએ ચા મેલી. હા હા હા, આખી કેટલી પી જાય હું તો. હા હા હા,
લે લે, નહીં પીવી મારે તો.
અલે ઓય
ઈ તારા બાની નહીં રકાબી, મારે ડોશી મારો રાહો કાઢ નાખશે. રકાબી નહીં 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 માઇકો ની લાયા. હ
એ હગા, માય કર્યું એ બરોબર જ કર્યું.
તે મને તમ ચા ના આલ્યો તાન તું એ વળી કોઈ
અમે
ઓ ભણા હું બરોબર કરે તોતી બધું બગાડ્યું મારું જોજો.
તમારી ચા રહી ને એ તમારી ચામાં તમે કહેતા ને મરચો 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 જેવું જતું નાઈ દે લે છોકરા તમે.
પાણી નહીં.
ઓય હગા હગા,
પોળા પોળા દૂધો બાબા
એ એ હગા, એ અલે રવા દે કલે, તને તો ખબર પડતી ને હું નહીં સમજાવતો, પણ
તે ચા મને તમને આલ્યો તાન.
મને ખબર આદુવાળી ચા નથી હગા, તમે એમની બનાવી ગયા અમને.
એ હાગા મને રાખો જી તમે આ મકોડા ડૂચો નહીં ભય નક મારો કેરો ફાયદો જ ન લ્યા.
અલ્યા હગા, એ સારું કર્યું હગા, એ તો માથામાં ભરો.
હા હા, તો જાતે ઊંધી તો નાખો તને તો શરમ આવે.
હોવે
આ ભણો
ઓય, મારવા નહીં આવતો હગા, ચા એવી જતી હગા.
આ કોઈનું ખાઈને તો ખોદાય નહીં, તમે તો હગા આખું મને તો.
અને કે આટલું બધું આદુ, આટલી બધી એલાયચી કશું ધૂરે નથી મય.
લે ધ્યાના બા, લે તમે રમત રાશી હતી કુવા સ્પર્ધા
આદુ વાળી ચા પાય.
પેની આ રકેબી આમ જતી હતી જબર.
રાસ હા, જબર નથી તેવાથી સ્પર્ધા રાશી હતી વાય ઘર.
એ હું આવતો ઈકનથી વેન લાય બધી.
હોવે. તો તમે વાજી જ નહીં ને માથા બાથા?
ના, મને નહીં વાજી.
ઓહો, અરે મેં હમણાં જ ખાધા પીધા ઘરના, અરે આદુવાળી ચા પા કોક લાગે.
હા જ્યાં બા, આ તમે રમતો રાખી હતી, તમે તો બોલાય નહીં, ડાયરેક્ટ હગાવાળાને બોલાવી દીધા.
હા હા, આમાં કેવો હતો કે હાગા લેટવા હતા ને પેલા હાગાને બોલાવવાના હોય કે આમાં સ્પર્ધા હતી રકેબીની,
એ સ્પર્ધા નહીં હગા, મને ઓળખો તમે?
હા, ના,
વાપા રોમોજી નહીં, યો નાઢો હું
ઓ ઓ,
તે નવાઈ કરી હાટું હતી તે એમના.
આના તમે અંગા થા.
હોય
આ પ્યા નહીં, આ પૈને કહું
હોય તો ભણો.
એટલે તમે શું મફાજી એ ભણો, તમે
કોણ હોય
હું કહું, હું નામ તમારું હગા?
શું ભાઈ ભાઈ
મફાજી.
જો મારે આટું ઘેર જ્યો તો આદુ વાળી ચા પા, તે ના પાઈ, ઈયન જેવી પાઈ.
હા,
આ હાગો આયા, હાલો આદુ વાળી ચા પાઉં. અમને એમના જેવું કર્યું, નવરા મરચો નાખીને આલે લીલો.
તને ત્યાં ભાઈ એવું ના કરાય મહેમાનો.
તમ. અરે એવું નહીં, તમે ખાલી ચા પી જો ખાલી. એટલું આદુ તો એમને કદી ભાર્યું નહીં ને, એટલું તો મારા ડોશી આદુ નાખ્યું.
એટલું પાણી જ છે, ખાલી ઉકાળીને આલ્યું મેં મને.
તો તમારે ચા પીવી આદુવાળી?
આદુ વાળી ચા પીવી એનો મોહન પેલો એવું શોખીન, આદુ વાળી ચા હોય તો જ પીવી.
હા હા,
અને અમારા હગા એવા મળ્યા હા ને, સાચું
આ કેવા મોણા ખબર હાગો
તો હેડો આપણા ઘેર ચા પીવી હોય તો આદુવાળી.
આદુ વાળી પાવ.
આ નક્કી.
ફોન કરો તમારે ઘરે જેવા કે આદુ વાળી ચા મિલી રાખો.
મફાજી પસ્તાવશો હો, મને લઈ જાય તે તો હાગો ઓછો નહીં.
એટલે જ્યાં બા મહેમાન આવે ને તો એને ચા પાવી પડે.
હગા એક તો તમારા ચા પાવાનો કોમ નહીં, તમે બંધ થો.
પણ એમના આવકારો કેવો હાલે તો તોય મને ઘરે આવીને જોજે મારા આદુ વગો અમને.
હાલો, ચા બા મેલીને રાખો આદુવાળી.
અસલ આદુ,
મહેમાન, હા, અસલ અસલ. ઓવા મહેમાનને લઈને આવું. એ હા, લે હેડો.
આદુ વાળી હશે તો જ પીવે.
એટલે આદુવાળી મહેમાન, તમે મને વિચાર કરશો.
પેલા મારા હાથું મેં ફોના પારણીએ ચુલાયા તો આદુ વાળી ચા પાય તોય ના પાઈ.
એ તાણે તાણ હોમાં પડ્યા.
મફાજી
આ હગો આયા કે આદુ વાળી ચા પાઉં, આમ નહીં ના પાઈ. હવે તમે મળ્યા હગા હો,
હવે તમારા આડું અમે નીકળીએ તો ચા નહીં પાતા, તમને તો શું ચા પાય?
તમે ખાધા પીધા ઘરના લાગો, કોક કરશે. હાલો તા ચોકન હા તમારા ઘર.
લે હેડો તાણ આપણા ઘર વાહમાં.
મારે એક વાત કેવી, એટલે પણ મારે એક વાત કેવી હગા,
હા લે હાલો તા,
હા,
તમે મરી જાઓ ને તો તમારા છોકરાને કહેજો કે ફોન કરો તો આખું ગાડું ભરીને આદુ મોકલાવશું મેલવા. જો
કશો વાંધો નહીં, આદુ નો શોખીન હું.
હાલે જણાબા તમારે રકેબીઓ, આ રકેબીઓ તો હાલ દઈએ કહો અમે.
એ તોડો પેલા હગાડા કપાળમાં તોડો.
ના એ તો ના દો. ચાલો હગા, કેટલા ઘેર હેડજો.
આ રહ્યું હોય.
ઓય હેડ ને લે, આદુ વાળી ચા પીવે તાર હેડ ના.
જા જા આના જા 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 ઓય જા ઓય આઈ ગયો ઓય જા જા ઓય નીચે પડ્યો.
એ હગા, એક તો ચા પાવાના કોમ નહીં તમારે, હેડો ખાલી ખોટા હગા વગવાવાના. હેડ જે
આ લેટવા જા હે.
મારા આઢું તો જો એમ કહેજો, 5 કિલો આદુ લાવ્યો સ્પેશિયલ એના માટે. ના ખાય તો ઠોકી ઠોકીને બિહારીને ખવડાવું. આ એમના મારી આદુ ચોય વર્જ્યું શિખર. એ ચણા ભા, શું કરો?
વાહ,
શું
એ આ હું આ ખોટ લઈ ચો હેડે પા કોઈ બેહો ચો જો માં આટલું ચો જો એમ કેજો.
તમારે શું કોમ હે ક્યાં ને? એ તો જો મોહણમ
ઓ પચમ રીચર આવો લઈ જતા ને ઈ વરી
એક તો તમારા ઘરે લાવે ને મારા ઘરે કે પોણી જેવી ચા, મારા ડોશી એકલું આદુ નાખ્યું ને એલાચી તોય કે પોણી જેવી ચા, તે જ્યાં હજ ઓમ.
તમે મોટા દાતાશ્રી બન્યા તા તે કર્યું ઈયોન જેવું
એટલે અમારે કોઈ મહેમાન એટલે પણ તો લખણો ના હતા તે જ્યાં.
એ તો આમાં ખબર પડે.
ઓ આ ખબર હવે પણ લેટવા હતા પણ એ મહેમાને તમે ખાવા પડી જાય.
હા ના, 5 કિલો આદુ લાવ્યો બોલો.
ઓહો,
અને 5 કિલો આદુ જો ના ખાય ને તો એ મુઠામાં કાલ ખાર જ કરું, પેલો વારો લાવું ને કાલ ખાર કરું.
પણ હું કહું ખબર,
હા હા
એના કરતા મરી જ્યાં પહી મેલજો ને ઉપર જાય લેતા જાય હારે આદુ.
ના, એ ખવડાવવાની જ છે આદુ. એ ચો જાય એમ કેજો.
એ મફાજીના ક્યાં જ્યાં મારે આ બોલ્યા એ ચા સારી પીવા જ્યાં.
ઓહો લ્યો લ્યો હેડજો.
રોંભા તમારો આટું અને હવે 5 કિલો ખાહા આદુ.
હા આદુ.
વાહ જીજે 2.